ભાવનગર શહેરની મધ્યમાં આવેલ ગંગાજળિયા તળાવના બ્યુટિફિકેશન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ જાળવણીના અભાવે લોકો તળાવથી દૂર ભાગી રહ્યા છે. ગંગાજળિયા તળાવના પાણીમાંથી ઉઠતી મૃત પ્રાણીઓની તીવ્ર દુર્ગંધના કારણે અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. તેમજ અંદર કોઈ જાતની સુવિધા નહીં હોવાને કારણે સહેલાણીઓ પણ ગંગાજળિયા તળાવની મુલાકાત ટાળી રહ્યા છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા તળાવની સુંદરતા વધારવા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ તંત્રની બેદરકારીએ તળાવની સુંદરતાને જાણે હણી લીધી છે. ભાવનગરના રાજવીઓએ નગરજનોની સુખાકારી અને સુવિધાઓને ધ્યાને રાખી અનેક સ્મારકો, ઐતિહાસિક ઇમારતો, તળાવોનું નિર્માણ કરાવ્યું હતું. શહેરની મધ્યમાં આવેલું ગંગાજળિયા તળાવ પણ રાજવીઓની દૂરદ્રષ્ટિ દેણ છે. આ તળાવની રચના જ એ રીતે કરવામાં આવી હતી કે જ્યારે વરસાદ પડે ત્યારે તળાવની આજુબાજુની મુખ્ય સડકોની સમાંતર બનાવેલ સ્ટ્રોમ લાઇન મારફત વરસાદી પાણી સીધું જ ગંગાજળિયા તળાવમાં ઠલવાતું રહે. વરસાદી પાણીથી તળાવ ભરાઈ જતા આજુબાજુના વિસ્તારોમાં બોર અને કૂવાના તળ ઊંચા આવતા લોકોને સરળતાથી પાણી મળી રહે. રજવાડાના સમયમાં બનાવવામાં આવેલા તળાવનો લાભ આજે પણ નીચાણવાળા અનેક વિસ્તારના લોકોને મળી રહ્યો છે.
ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર આવેલું, શહેરનું મધ્યમાં આવેલું ગંગાજળિયા તળાવ ભાવનગર રાજાશાહી વખતની દેન છે. આ તળાવને ડેવલપ લગભગ પાંચ છ વર્ષ પહેલાં ખૂબ સારી રીતે કરવામાં આવ્યું. દસ કરોડથી વધારે ખર્ચે આ ફરવાલાયક સ્થળ બનાવવા માટેના કોર્પોરેશનના પ્રયાસો રહ્યા છે. હાલ જે પાણીનો સંગ્રહ થઈ રહ્યો છે એમાં કોઈને કોઈ જગ્યાએ પાણી ડ્રેનેજનું ભળતું હોય એવું, એના કારણે જે વનસ્પતિ ઊભી થાય છે અને એના કારણે દુર્ગંધ આવી રહી છે. અમે ટ્રેક કરાવી રહ્યા છીએ અને જ્યાં જ્યાં પાણી ડ્રેનેજનું આવી રહ્યું છે એને ટ્રેપ કરાવી અને આગામી દિવસોમાં એનો નિકાલ પણ કરવા માટે મથામણ ચાલુ છે. આ ઉપરાંત દર પંદર દિવસે એમાં બોટિંગની જે અત્યારે ફાયર બ્રિગેડનું અમારું બોટિંગ છે એ ફેરવી રહ્યા છીએ, જેના કારણે પાણીનું હલનચલન થાય, પાણીને ઉથલપાથલ થાય, એના કારણે પાણીમાં દુર્ગંધ આવતી ઓછી થાય. આ ઉપરાંત ત્યાં આજુબાજુનું જે પાર્કિંગ છે એને સુદૃઢ રીતે પાર્કિંગ થાય એના માટેના પ્રયાસો છે. આગામી દિવસોમાં ત્યાં રાત્રિ ખાણીપીણીનું બજાર ઊભું થાય અને લોકો હરીફરી શકે, થોડું લાઇટિંગમાં પણ વધારો કરી અને આ તળાવને વધારે લોકોપયોગી બને એના માટેના અમારા પ્રયાસો રહ્યા છે. આગામી દિવસોમાં તળાવના બંને કિનારા ઉપર જે પણ ખાદ્ય સામગ્રી વેચાઈ રહી છે એ પણ તળાવને ક્યાંય નુકસાન કરતું હશે તો એની ઉપર પણ કડકપણે પગલાં લેવામાં આવશે. આની ઉપરાંત જે પણ નુસન્સ કરતા તળાવને પ્રદૂષિત કરવાના પ્રયાસો કરી રહ્યા છે, આ તમામ લોકો સામે કડક કાર્યવાહી કરવાની સૂચનાઓ આપી છે. આગામી દિવસોમાં નોટિસ અને દંડની દંડાત્મક કાર્ય કાર્યવાહી થાય એના માટેના અમારા પ્રયાસો રહેશે.
ભાવનગર શહેરમાં સ્થાનિક તંત્ર દ્વારા લોકોની સુવિધા અને સુખાકારી માટે અનેક વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે, જેમાં દસ વર્ષ પૂર્વે રૂપિયા દસ કરોડથી વધુના ખર્ચે શહેરની મધ્યમાં આવેલ ગંગાજળિયા તળાવના બ્યુટિફિકેશનનું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ શાસકો તેની જાળવણી રાખવામાં ઊણા ઉતરી રહ્યા છે, જેના કારણે હાલ આ તળાવ ગંદકીનું ઘર બની ગયું છે. તળાવની અંદર ઉપદ્રવી વનસ્પતિ અને લીલ ફેલાઈ ગઈ છે. મૃત પક્ષીઓ અને પ્રાણીઓના મૃતદેહો પાણીમાં તરી રહ્યા છે, જેને દૂર કરવાનું પણ તંત્રને સૂઝતું નથી, જેના કારણે તળાવમાંથી તીવ્ર દુર્ગંધ ઉઠી રહી છે. અહીં ફરવા આવતા લોકો પણ દુર્ગંધના કારણે મુશ્કેલી અનુભવે છે. રસ્તેથી પસાર થતા લોકો પણ નાકનું ટેરવું ચડાવી જાય એટલી તીવ્ર દુર્ગંધ આવતી હોય છે. તેમજ આજુબાજુના લોકો પ્લાસ્ટિકની બોટલ સહિતનો દૂષિત કચરો તળાવમાં ફેંકી તળાવને વધુ દૂષિત બનાવી રહ્યા છે, જેના કારણે હરવા ફરવા આવતા લોકો પણ ગંગાજળિયા તળાવની મુલાકાત ટાળી રહ્યા છે.
હું એવું માનું, દસ વર્ષ પહેલા દસ સાડા દસ કરોડનો ખર્ચો મહારાજા સાહેબે આપેલું ગંગાજળિયા તળાવમાં આ સરકાર, આ અધિકારી, આ શાસકો દસ દસ કરોડનો ખર્ચો કર્યા કે બ્યુટિફિકેશનના નામે. બહુ સારી વાત, એ ભાવનગરના લોકો એનો ઉપયોગ કરી શકે, પણ કમનસીબે આપણે એજન્સીને પૈસા ચૂકવીએ છીએ, છતાં અહીંની પરિસ્થિતિ હું જોઉં છું ત્યારે મને દુઃખ લાગે છે. એટલા માટે દુઃખ લાગે છે કે ગંદકીના થર અંદર વનસ્પતિ ઉગી ગઈ છે, એક બાજુ ડોગ કૂતરું મરી ગયેલું પડ્યું છે, છતાં એજન્સીએ એ કાંઈ કરવાનું તો એજન્સીને આપણે પૈસા કેના ચૂકવીએ છીએ? સ્વચ્છતાની બહુ મોટો વાતો કરે છે, તો સ્વચ્છતા તો અહીં છે નહીં. જૂના ઝાડવાઓ છે, એ સિવાયના નવા ઝાડવાનું ડેવલપમેન્ટ આ લોકોએ કેમ કર્યું નથી? લોકોને આ ગરમીની સિઝનમાં બેસવા હોય તો કેમ બેસવા નથી આવતા? એના જવાબદાર, એના કારણો હોય તો એના જવાબદાર આપણે છીએ. અને આપણે એટલા માટે છીએ કે એજન્સીને પૈસા ચૂકવીએ છીએ. પણ અત્યાર સુધીમાં હું એવું માનું છું કે લગભગ દરરોજના દસ પંદર વીસ પચીસ જણા આની કદાચ મુલાકાત લેતા આવતા હોય. કેમ નથી આવતા? એની પાછળના કારણો આપ કોર્પોરેટરના કોર્પોરેશનના શાસકો, અધિકારીએ જાણ્યા છે? કારણ કે અહીં ગંદકીના થર જામેલા છે. અહીંયા આવવું હોય દસ પંદર મિનિટ તો દુર્ગંધ મારે છે. તો એજન્સીને આપણે પૈસા કેના ચૂકવીએ છીએ? અમારા પૈસા ચૂકવે છે. એ ખબરદાર, હવે પછી જો આમાં કઈ આ પગલા કોર્પોરેશનના શાસકો, અધિકારી નહીં લે તો ના છૂટકે અમારે આ સફાઈ કરવા આવવું પડશે, કારણ કે એજન્સીના પૈસા તો અમારા ઘરના, અમારા ખીચાના વેરો ભરીને આપીએ છીએ.
શહેરના હાટસમાં ગંગાજળિયા તળાવની સુંદરતા વધારવા તંત્ર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે, પરંતુ હરવા ફરવા આવતા લોકોને અહીં પૂરતી સુવિધા મળતી નથી. તંત્ર દ્વારા જે વાયદાઓ કરવામાં આવ્યા હતા તેવા નાસ્તાની કેન્ટીન કે બોટિંગની અહીં કોઈ સુવિધા ઊભી નથી કરાઈ. એટલું જ નહીં, અહીં પીવા માટે પાણીની પણ કોઈ જ સુવિધા નથી. જે સુવિધા છે એ પણ ચાલુ નથી. ત્યારે તળાવની સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે તેમજ લોકોને પણ હરવા ફરવામાં અનુકૂળતા રહે એ પ્રકારે બોટિંગ સહિતની સુવિધા વધારવી જરૂરી છે.
News nine Gujarati, Bhavnagar.